Rajkot ના ભાજપમાં જૂથવાદ મામલે મહિલા મોરચાના પ્રમુખની પ્રતિક્રિયા સામે આવી છે. વિવાદ મનપાનો છે એ અમારો વિષય નથી. બહેનો તો નાની નાની વાતોમાં રડતા હોય છે. અમારી પાસે ફરિયાદ આવશે તો પ્રદેશ કક્ષાએ કરીશું રજૂઆત. મહત્વનું છે કે 2 દિવસ પૂર્વે મેયર નૈનાબેન અને દર્શિતાબેન શાહ વચ્ચે પત્રિકા મુદ્દે વિવાદ થયો હતો. મહિલા મોરચાના પ્રમુખ કિરણ માકડિયાએ કહ્યું, ભાજપ એક પરિવાર છે, એક પરિવારમાં મતભેદ હોય છે, મનભેદ નથી. હજી સુધી મારી પાસે કોઈ ફરિયાદ નથી આવી.
એમ કહેતા હોય છે, પણ બેનું છે, ઘણી વખત બેનુંને તો નાની નાની બાબતમાં રોવું આવતું હોય છે. અને બેનું આપણે કહીએ છીએ કે પુરુષો રોઈ શકતા નથી, બેનો રોઈ શકે છે. આપણે કોઈ પણ દુઃખદ કાર્યક્રમમાં પણ એવું જ તમે જોતા હો છો. એટલે આવું એવું એનો વિષય એવો નથી હોતો કે એટલા બધા દુઃખી છે. મહિલા પ્રમુખ છીએ અમે લોકો, જે અમારી રીતે અમારી પાસે આવશે ફરિયાદ તો અમે રજૂઆત કરશું, પણ અમારી પાસે કોઈની એવી ફરિયાદ મારી પાસે નથી આવી. ના, કોઈ બહેનોની નથી આવી, કોઈ બહેનો.
તો જે વિવાદ સામે આવ્યો હતો તે બાદ હવે પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. એક પરિવારમાં મતભેદ હોય, મનભેદ નથી. અમારા ચોક્કસ લોકો જ અમને બદનામ કરે છે તેવું પણ નિવેદન આપ્યું છે.